નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ કેવા, ઊંચો અને નીચો ભાવ કેવો બોલાય છે, કપાસના બંને વાયદા અને ખેડૂતો પાસે હવે કપાસનો સંગ્રહ છે કે નહીં તે સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજના તાજા બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ રૂ બજારથી શરૂઆત કરીએ તો આજે નોર્થ ઇન્ડિયાની અંદર રૂના ભાવમાં નવસો સુધીનો ઘટાડો થયો હોવાના કારણે ગુજરાતની બજારમાં પણ ઘટાડો થવાના હતો, પરંતુ જો કે ગુજરાતમાં ઘટાડો ઓછો હતો. આ ત્રીજા દિવસે છે કે રૂ બજારમાં ઘટિયા બજારથી સામાન્ય સુધારો હતો. તે ઉપરાંત સીસીઆઈની વાત કરીએ તો તેમને પણ ખાંડીએ ત્રણસો ઢીલા મૂક્યા હતા. હાજરની વાત કરીએ તો હાજરમાં કપાસના ભાવમાં પ્રતિ મણે પાંચથી દસ રૂપિયા ઢીલા પડતા જોવા મળ્યા હતા. જ્યારે વિશ્વમાં રૂના ઉત્પાદનની નવી સિઝનમાં એકવીસ પોઈન્ટ બાવન લાખ ગાંસડી વધવાનો કોટન લુકનો અંદાજ મુકાઈ ચૂક્યો હતો, પરંતુ આ બહુ ખૂબ જ આગેતરો અંદાજ કહેવાય, જેમાં કેટલો ફેરફાર જોવા આપણને મળતો હોય છે. જો કે હવે કપાસના બંને વાયદાની વાત કરી લઈએ તો અત્યારે એમસીએક્સ વાયદો મે વાયદો હવે બંધ થઈને જૂન વાયદો સત્તાવન હજારે ખુલ્યો હતો. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તે પણ જુલાઈ વાયદો ચોતેર પોઈન્ટ ત્રીસ સેન્ટે ખુલ્યો હતો. અને સાથે જ ખોળ વાયદાની વાત કરીએ તો તેમાં એકવીસ રૂપિયા ઢીલા પડી સત્યાવીસો ને આડત્રીસ રૂપિયા બોલાતા. જ્યારે ખેડૂતોને કપાસના ભાવની વાત કરીએ તો નીચામાં તેરસો પચાસથી ઊંચામાં ચૌદસો અને એંસી અને સુપરમાં પંદરસો ત્રીસ સુધી બજાર જતું જોવા મળતું, તો ગામડે બેઠા ચૌદસોથી ચૌદસો એંસી સુધીના ઓફર થતા હતા.